જીકિયારી ગામે રસોઈ બનાવવા જેવી સામાન્ય બાબતમાં એક યુવાને પોતાની સગી જનેતા અને બહેનની ઘાતકી હત્યા કરી નાખી હતી. આ બેવડી હત્યાના બનાવને પગલે પોલીસે ગણતરીના કલાકોમાં જ આરોપીઓને ઝડપી લીધો હતો.
મોરબી તાલુકાના જીકિયારી ગામે શનિવારે રાત્રે દેવશીભાઈ સવજીભાઈ ભાટિયા નામના યુવાને રસોઈ બનાવવા જેવી સામાન્ય બાબતમાં ગુસ્સે ભરાઈને ખૂની ખેલને અંજામ આપ્યો હતો, જેમાં દેવશીભાઈએ પોતાની માતા કસ્તુરીબેન ભાટિયા અને બહેન સંગીતાબેન ભાટિયાને ધારિયાના ઘા ઝીકીને બંનેને મોતને ઘાટ ઉતારી દીધા હતા. બેવડી હત્યાના બનાવ અંગે તાલુકા પોલીસે મૃતકના પરિવારજનની ફરિયાદ લઈને તપાસ હાથ ધરી હતી. હત્યા કરીને યુવાન ઘરમાં જ હોવાની બાતમી મળતા પોલીસે આરોપીને તેના ઘરેથી ઝડપી લીધો હતો.
ગઈ રાત્રે પોલીસને એક ફોનથી માહિતી મળી કે મોરબી તાલુકાના જીકિયારી ગામે ડબલ મર્ડરનો બનાવ બનેલ છે. પોલીસે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી તપાસ કરતા દેવસીભાઈ ભાટિયા નામના વ્યક્તિએ પોતાની માતા અને પોતાની બહેનની હત્યા કરેલી હતી. પોલીસે બંને મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે હોસ્પિટલ ખસેડી આગળની તપાસની કાર્યવાહી ચાલુ કરી છે. જે દેવસીભાઈ છે એમના માતા જેની હત્યા થઈ છે એમનું નામ કસ્તુરબા છે અને એમના બહેન સંગીતાબેન, જેમની ઉંમર આશરે 40 વર્ષ જેટલી છે. અને હત્યાનું કારણ અમને જે ફરિયાદમાં જાણવા મળ્યું છે, જે કસ્તુરબા છે એમના ભત્રીજાએ આ ફરિયાદ આપી છે અને એમણે ફરિયાદમાં જણાવ્યું છે કે બંનેને રસોઈ બનાવવાનું કહેતા કોઈ રસોઈ ન બનાવી, જેથી દેવસીભાઈને ગુસ્સો આવી ગયો અને એમણે ધારિયાથી આ બંનેની હત્યા કરી નાખી.
એક પરિવારમાં સામાન્ય રસોઈ જેવી બાબતે વાત હત્યા સુધી પહોંચી ગઈ હતી. પરિવારનો પુત્ર જ કાળ બનીને ત્રાટક્યો હતો અને માતા બહેનની ઘાતકી હત્યા કરી નાખી હતી. Milind Nayak, Nirman news, Morbi.